મારા વાંગલનો ભેરું કહેવાય, આય મારા એકાલ નો યાદારા, મારી લીમડા વાળી દેવી. મારો લથડિયાનો ટેકો બોલે. માતાજી મેલડી આવ્યા છે ભાઈ. ઘણી બધી મોડી રાત થઈ ગઈ છે, કારણ કે અમારો ભરોસો મોટો મેલડીના નામનો સાહેબ. ભેખનો દીકરો હોય ને સાહેબ, એનો ભરોસો મોટો મેલડીના નામનો હોય. દુનિયાની મેલપા ગમે ત્યાં જાય, મેલડીને કઈ નીકળી જાય એટલે મેલડી બે ડગલા મોર થઈ જાય છે. સાહેબ માગ્યું હવ આપે, પણ અણધાર્યું દુનિયાના કેડા પાડી અને અણધાર્યું કદાચ ગોતીને આપે ને સાહેબ, તો અમારું ભેખનું ધર્મ અમારી મેલડી આપે સાહેબ. અને એમાં બધા મેલડી વાળા જ બેઠા છે સાહેબ. માતાજી મેલડી વાળા જ બધા બેઠા છે ને અહીંયા આજ નિલેશભાઈના આંગણે આવો રૂડો પ્રસંગ પોતાના દીકરાનો જન્મદિવસનો હોય. ભાંગતી રાત છે અને ભાંગતી રાતના ગજરે મારી જોગમાયા લીમડા વાળી મેલડી આવી છે, પણ અહીંયા સોગઠના ચોકમાં બેઠી હો સાહેબ મારી વિધાતા મેલડી. મા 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 ભલો મારું ભેખનું ધર્મ મારી મેલડી ભલો. પણ સોગઠના પાદરની માલિપા સાહેબ વાસાવડ અમારું લુખેલા ધામ બધા મિત્રો પધાર્યા છે, એમના તરફથી 500 રૂપિયો પ્રિન્સને પેરામણી કરાવે છે. પણ સમય ઘણો બધો લેવાઈ ગયો છે, ખૂબ બધાએ આનંદ કરાવ્યો છે. પણ નિલેશભાઈના આંગણે જ્યારે આવો રૂડો પ્રસંગ હોય ત્યારે માતાજી મેલડીમાં થોડી વાર યાદ. પણ ઘણો બધી ભાંગતી રાત થઈ ગઈ છે.
બેનો ટકોરો જોયો છે સાહેબ. માતાજી મેલડીનો ટાણું થતું આવે છે. ભવદીપભાઈ ની હાજરી છે. હવે સાંભળીએ. આ તો ગુરુભાઈના ઘેરે છે,
એમાં કઈ ઘટવા થોડા દઈ.
કટારી પછી રાખજો ભાઈ છેલ્લે, હમણાં ધીમી ધારે પ્રેમથી માતાજી મારી સોકેટના ચોક વાળીને કાં તો મારી રૂડિયા ઢાળની મેલડીને યાદ કરતા સાહેબ આજ સોકેટના પાદરમાં ને એમાંય મારા નીલિયાના આંગણે મેલડી આવે ઓ સાહેબ.
હા, ધારી, હા ધારી, આ મારી સડાહવાળી મેલડી, આ મારી સડાહવાળી મેલડી, મારી વેણ જાય આય પણ મારી મેલડી કે મારા વેણ નો વટાવ કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય ના. હા બરાબર. અરે કમદડી ના જુગ જાડવા વાળી મારી સડાહવાળી પાટડિયાનું માવતર મારી સડાહવાળી મેલડીના નામમાંથી 2101 રૂપિયા આપીને ભાઈ અમારા નિલેશભાઈના દીકરા પ્રિન્સને પેરામણી કરે હો ભાઈ. એ મારી મેલડી એનો 100 વર્ષનો કરે મારા વાલા.
આવો જનડા ડાયરો,
આ જોજે જોજે, આ મારી મેલડી દેવી તારા નીલિયાને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી શેતરતી નહીં માં. આ મોજ, આ જોગીલાલ,
આ જનડા ડાયરો, હા
આ ઘણા મારી મનસે ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં મારા ચોગઠના એ સીમાડે મારી આંબલી વાળી મેલડી લઈ મારી પો. આ સુરાદેવ, આ જરડા મારી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો, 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 કાયદો કાયદો. અનમાડી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. હોળા ભાઈ હરેશભાઈ પનારાએ ગાયું ને, મન વેળાયું પડે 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 આંબરે મારા નીલિયા એક દી મારી આંબલી વાળી મેલડી, મારી વિધાતા મેલડી તને આંબરે આંબરે. મારી રોજ સાંભળતી નથી પણ એક દી કોક દી સાંભળી જાય મારી વિધાતા મેલડી, કોક દી સાંભળી જાય, સાંભળી જાય, સાંભળી જાય. હા, આજ તો એક બાજુ ગુરુ છે, એક બાજુ ગુરુ ભાઈ છે હો ભાઈ. હા, અને અમે તો મેલડી આગળ પ્રાર્થના એ કરવી છે, બીજી કાંઈ પ્રાર્થના નથી કરતા, બાકી એક જ પ્રાર્થના કરવી છે. જોજે મારી આ તારા રામ લક્ષ્મણ ભરતની જોડી, એ મારી માયાળુ મારું માવતર મારી વિધાતા મેલડી વિખાવા દેતી નહીં, દેતી ના, નહીં દેતી ના. કારણ કે ઈ માતા છે દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી રાજા બનાવી રખડાવે, બાકી એની વાત ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય અને હું પણ એનો પાવર આવી જાય કે મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું. તેદી પાછી મારી મેલડી બોલે હો, તેદી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. હા ગુરુ, હા ગુરુ, હા ગુરુ ભાઈ, હા ગુરુ ભાઈ. આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય, આને ગમે ને યાદ કરો ને ભડાકા કરી નાખે, મારી મેલડી કરી નાખે. એ હો મારી જોજે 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 માં, મારી હારા માણાના ગાડે મારી મેલડી હવ બેસી જા, પણ એક દી મારા દુબળા માણાના ગાડે બેસીને મારો વ્યવહારો લેનારી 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 માતા મારી મેલડી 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 મેલડી. પણ નીલા નીલા ભાયું ખૂટી જાય, ભાંડરું ખૂટી જાય, પણ એક દી એ એક દી તારી વિધાતા મેલડી તને કોઈ દી ખૂટું નહીં, ખૂટું નહીં. કારણ કે હરેશભાઈ વાત કરીને કે ભાઈનું ફેફસું ફાટી ગયું હતું એ સમયગાળાની માલપા. અને અત્યારે નિલેશભાઈ છે ને, આ જિંદગી જે જીવે છે ને, આ અત્યારે નિલેશ રાવળ જે જિંદગી જીવે છે ને, જે કાળિંગાનો કિંગ છે ને, એ જિંદગી એની નથી, મારી આંબલી વાળી મેલડીની દીધેલી છે હો ભાઈ. હા, સોગઠના ચોકમાં બેઠેલી મારી મેલડીની દીધેલી જિંદગી છે હો ભાઈ. હા, કદાચ ડોક્ટર ના પાડી દે, સર્જન ના પાડી દે, પણ નીલિયા એક દી વગર ધોકડાનો ડોક્ટર બની જો દવાખાનાના પગથિયા નો સડી જાઉં ને તો મને રૂડિયા દાઢાલની મેલડી દેવી ને કોણ માને મારા ચોકઠના પાદરની માલપા.
પણ સાહેબ.